સુરત શહેરના પોલીસ જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ લોકલ પોલીસ વગેરે તપાસ કરતા હતા દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથ માં એક નરેશભાઈ સરદારાના મકાનમાંથી ડેડ ધડ અને ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે વણ ઓળખાયલ હતી એક મર્ડર ગુનો दाखल કરવામાં આવ્યો હતો આ ગુનાની તપાસમાં ક્રાઈમ બ્રાન્ચ અને લસકાણા પોલીસ લાગેલી હતી સતત 5 દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે સૌપ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જેથી જે માણસની મળી હતી એનું નામ દિનેશ મોહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લુમ્સના કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા પંદર દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો વધુમાં આ માણસ જેને મર્ડર કર્યું હતું એ બંને પંદર દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતા મિત્રતાથી બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આવ્યા હતા જ્યારે ની રાત્રે દસ અગિયારની રાતમાં આ બંને સાથે કંઈ બાબતમાં બોલાચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એને પેલા સૌ પ્રથમ એને પથ્થર માથામાં માર્યો છતાં પણ પેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને મા વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું તો એનાથી એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો હતો એને હતું ઉગાડામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિકની બેગ લઈ આવ્યો હતો એમાં ભરી એને નાખી આવવાનો હતો પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો અ સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલ જેમ કિરણ મોદી વગેરેની ટીમ હોય સતત પાંચ દિવસ સુધી પચાસ માણસોની ટીમ ચોવીસ કલાક કહી શકાય ટવેન્ટી ફાઇવ વર્ષો એવન કે એક શિફ્ટ માં માણસ નીકળે તો રાત્રે બાર વાગે બીજો સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી આ કયા કારખાનામાં કામ કરતો હતો મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતો એનું ફક્ત

અને રાત્રે કઈ બાબતમાં બોલાચાલી ઝઘડો થતા મરનારે એની બેન વિશે

ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાંચની અલગ અલગ સાતથી આઠ ટીમો પચાસ થી વધુ માણસો સતત રાત દિવસ ચોવીસ કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને શોધી કાઢવામાં આવ્યા છે પીપોદરા વિસ્તાર જે પીપોદરા જીઆઈડીસી તરફમાંથી એને પકડવામાં આવ્યો છે એ આ જગ્યા એણે છોડી દીધી હતી બીજે દિવસે આ માણસનું કોઈ રહેવાનું કે હું ઠેકાણું પણ ન રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાનું પણ એનું ઠેકાણું નથી ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ એને જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પીપોદરા તરફ જતો રહ્યો હતો એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં કોઈ એને પોતાની ઓળખ નવું નામ છે જે પોતાનું છે એ શાક મન્સુરીના નામ કામ કરવા લાગ્યો હતો અને જ્યાં એને કોઈ ઓળખતું પણ હતું એને ખાતું ચેન્જ અહીંયા બંને સાથે કામ કરતા કરતા હતા છેલ્લા પંદર દિવસથી એને રહેતા પણ સાથે હતા પણ આ મર્ડર કર્યા પછી એને જગ્યા ઘર અને બધું છોડી દીધું તો ત્યાં મકાન માલિકને પણ પોતાનું સાચું નામ ખબર નહોતી કોઈ ઓળખના પુરાવા નહોતા આવ્યા એક દિવસ પહેલા જ કામ પર રાખ્યો ત્યાં સુધી સતત એને બે ત્રણ અગિયાર તારીખના મર્ડર પછી બે ત્રણ દિવસ રફરતો રહ્યો બધે અલગ અલગ જગ્યા ઉપર ફરતો રહ્યો અને એક દિવસ પહેલા જ કામ પર ફરીથી લાગેલો હતો પોલીસ સતત અલગ અલગ ખાતાઓમાં સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ આ પીપોદરા પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે પહેલા પણ પીપોદરા કામ કરી ચૂકેલો હતો એ આધારે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને તમામ ખાતાઓમાં તપાસ કરતા હતા દરમિયાનમાં આ ખાતાનું વેરીફાઈ કરતા ત્યાંથી એક માણસે ઓળખી બતાવ્યો કે આ માણસ આ જગ્યાએ કામ કરે છે જે આધારે એ ખાતામાંથી પકડી પાડ્યો એને તો આખું બોડી ઉપાડીને ફેંકી નહીં શકે અને ઝઘડામાં એની બેન વિશે અને મા વિશે પહેલા એને પથ્થર જ માર્યો હતો પછી પણ પેલા હાથાપાઈ ચાલુ રહી એટલે ક્યાંક એને એવું લાગ્યું કે હું એને લડાઈમાં કદાચ ન પહોંચી શકું જેના આધારે એને ત્યાં ચપ્પુ પડ્યું એનો ઉપયોગ કરી ગળું કાપી નાખ્યું